તો ચાલો આજે હું તમારી સાથે શેર કરીશ ધાણી મમરા પૌવાનો ચેવડો. બજાર જેવા જ ટેસ્ટ સાથે આજે આપણે ચેવડો ઘરે બનાવીશું. તો હું સ્વાતિ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જો વિડીયો જોયા પછી રેસીપી ગમે તો એક લાઇક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ચેવડો બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે એક મસાલાવાળું તેલ તૈયાર કરી દેવાનું છે. તમે ચેવડો બનાવવાનું સ્ટાર્ટ કરો તેના કલાક પહેલાં આ તેલ તમારે તૈયાર કરીને રાખી દેવાનું, જેનાથી મસાલો એકદમ સરસ તેલમાં ચડી જશે અને પછી ચેવડાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો ચેવડા માટે મેં અહીંયા 150 ગ્રામ મમરા અને 150 ગ્રામ ધાણી લીધી છે અને બાકીની જે વસ્તુ ચેવડામાં એડ કરીશું તે મેં તળેલી લીધી છે. એટલે અહીંયા જે હું તેલ લઈ રહી છું તે મમરા અને ધાણીને જોઈને મેં લીધું છે. તમે જે રીતે મમરા અને ધાણી લેતા હોય તે રીતે તમારે તેલ લઈ લેવાનું. હવે આ તેલમાં પહેલાં આપણે દાણા તળી લેવાના છે. મેં અહીંયા ચેવડા માટે થોડા સિંગદાણા લીધા છે. તો પહેલાં મેં દાણા તળી લીધા, પછી થોડા કાજુના ફાડા લીધા છે તે પણ મેં તળી લીધા અને લીમડો લીધો છે. લીમડો મારી પાસે આટલો જ હતો, થોડો વધારે હશે તો ચેવડાનો સ્વાદ વધારે સરસ આવશે. તો અહીંયા મેં લીમડો પણ તળી લીધો છે. લીમડાનો એકદમ સરસ ભૂક્કો થાય તે રીતે લીમડો એકદમ કડક તળી લેવાનો છે. તળેલી વસ્તુને થોડીવાર માટે સાઈડ પર મૂકી દઈએ. હવે ગેસની ફ્લેમ હું બંધ કરી દઉં છું અને આ જ તેલની અંદર આપણે ચેવડા માટેના મસાલા કરી લેવાના છે. તો તેલને ઠંડુ થવા દેવાનું છે. જો આટલા ગરમ ગરમ તેલમાં તમે મસાલા કરશો તો મસાલા બળી જશે અને સાવ ઠંડા તેલમાં મસાલા કરશો તો મસાલાની જે ફ્લેવર બેસવી જોઈએ તે નહીં બેસે. એટલા માટે તેલને અડધું ઠંડુ થવા દેવાનું છે. 50% જેટલું તેલ ઠંડુ થાય પછી આપણે આ તેલની અંદર બધા મસાલા કરી લેવાના છે. તો મેં અહીંયા હળદર, કાશ્મીરી લાલ મરચું. હવે આ ચેવડાની અંદર હું આગળ બુંદી અને સેવ પણ એડ કરીશ. તો તે બંને વસ્તુ સોલ્ટેડ છે, ખાલી મીઠાવાળી જ છે. એટલે મરચું મેં અહીંયા આ બધી વસ્તુને જોઈને નાખેલું છે. તમારે મરચું તમારી રીતે એડજસ્ટ કરી લેવાનું. પછી 1/4 ટીસ્પૂન જેટલું મીઠું લીધું છે. મીઠું શરૂઆતમાં ઓછું જ લેવાનું, કેમ કે આગળ અહીંયા આપણે ચાટ મસાલો, સંચળ અને આમચૂર પાવડર પણ તેલમાં એડ કરવાના છીએ. તો ચાટ મસાલાની અંદર પણ મીઠું હોય છે અને સંચળ પણ ખારું જ હોય છે, એટલા માટે મીઠું શરૂઆતમાં ઓછું લેવાનું, પછી જરૂર પડે તો ઉપરથી ચેવડામાં એડ કરી શકાય છે. મેં અહીંયા હિંગ અને વરિયાળીનો ભૂકો પણ તેલમાં એડ કરેલો છે, પણ તે ક્લિપ ડિલીટ થઈ ગઈ છે, તો તમે અહીંયા તે પણ એડ કરી દેજો. અને લાસ્ટમાં આપણે જે લીમડો તળીને રાખેલો છે તેને આ રીતે ક્રશ કરીને તેલમાં એડ કરી દેવાનો, એટલે ચેવડો ખાતી વખતે લીમડો મોઢામાં પણ ન આવે અને આ રીતે ક્રશ કરીને એડ કરવાથી લીમડાનો ટેસ્ટ પણ જળવાઈ રહે છે અને ચેવડાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે આ તેલને ઢાંકીને 1 કલાક માટે સાઈડ પર મૂકી દઈએ. જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો વધારે વાર પણ રાખી શકો છો. તમે સવારે પણ આ રીતે મસાલાવાળું તેલ બનાવીને સાઈડ પર મૂકી દો અને સાંજે ચેવડો બનાવો તો પણ ચાલે. પણ જો ટાઈમ નથી તો એક કલાક તો તમારે આ રીતે તેલ રહેવા જ દેવાનું, જેનાથી મસાલાની ફ્લેવર એકદમ સરસ તેલમાં બેસી જશે અને પછી ચેવડો બહુ જ સ્વાદિષ્ટ બનશે. હવે ચેવડો બનાવવા માટે આપણે અહીંયા પહેલાં ધાણી અને મમરા બંનેને શેકી લેવાના છે. બંનેને અલગ અલગ જ શેકવાના, કેમ કે ધાણીને શેકાતા થોડી વધારે વાર લાગે છે અને મમરા જલ્દી શેકાઈ જાય છે. અને આ બંને જ વસ્તુ કોરી શેકવાની છે, બિલકુલ તેલનો ઉપયોગ નથી કરવાનો. એકદમ સ્લો ગેસ પર ધાણીને શેકવાની છે. ધાણીને થોડીવાર તડકામાં રાખીને પછી શેકશો તો તરત જ ધાણી શેકાઈ જશે. હોળી ધૂળેટી પર જ કેમ ધાણી ખાવામાં આવે છે તેનું ખાસ મહત્ત્વ છે. શિયાળા દરમિયાન આપણા શરીરમાં જે કંઈ પણ કફ જમા થયો હોય છે તે અત્યારે ગરમીના લીધે પીગળે છે અને પીગળેલો કફ હોજરીમાં જવાથી પાચન શક્તિ મંદ પડે છે. જુવારની ધાણીમાં વધારે પડતા ફાઇબર હોવાથી તે ડાયજેશનમાં પણ હેલ્પ કરે છે અને કફ શોષક પણ છે. હોજરીમાં થયેલો કફ પણ ધાણી શોષી લે છે. ખાલી હળદર મીઠામાં શેકેલી ધાણી તો કફમાં બહુ જ સરસ રિઝલ્ટ આપે છે. આ રીતે ક્રન્ચી થાય ત્યાં સુધી ધાણીને શેકી લેવાની, એકદમ ભૂકો થઈ જવો જોઈએ. પછી મમરાને પણ મેં એ જ રીતે કોરા શેકી લીધા છે. જ્યાં સુધી ક્રન્ચી ન થાય ત્યાં સુધી એકદમ સ્લો ગેસ પર મમરાને પણ શેકી લેવાના છે. હવે આ શેકેલા મમરા અને શેકેલી ધાણી બંનેને મિક્સ કરી દઈએ. પછી આ શેકેલા મમરા અને ધાણીમાં સેવ અને બુંદી એડ કરી દઈએ. મેં અહીંયા સેવ અને બુંદી બંને ઘરે જ બનાવેલા છે, પણ બધી જ વસ્તુનો વિડીયો એકસાથે બનાવવો પોસિબલ નથી. સેવ અને બુંદીનો વિડીયો હું અલગથી લઈને આવીશ. અને પછી તેમાં આપણે જે સિંગદાણા તળીને રાખેલા હતા અને કાજુ તળીને રાખેલા હતા તે એડ કરી દીધા અને પછી લાસ્ટમાં મસાલાવાળું તેલ એડ કરી દઈએ. અને પછી ઉપરથી દળેલી ખાંડ એડ કરવાની છે. ખાંડ આપણે તેલમાં એડ નથી કરી, તો સ્વાદ પ્રમાણે તમને જેટલો ચેવડો મીઠો જોઈતો હોય તે રીતે દળેલી ખાંડ એડ કરી દઈએ. અને હવે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. પહેલાં બરાબર મિક્સ કરીને મેં ચેવડો એક વખત ટેસ્ટ કરી લીધો, તો મને સંચળ, આમચૂર પાવડર અને લાલ મરચું થોડું ઓછું લાગતું હતું, તો મેં થોડું તેલ ગરમ કરી લીધું. તેલ પણ થોડું ઓછું લાગતું હતું અને પછી ઠંડુ પાડીને તેમાં ઘટતા મસાલા એડ કરી દીધા અને તે તેલને મેં ફરીથી ચેવડામાં નાખી દીધું છે. આ ચેવડો થોડો ખાટો મીઠો હોય તો જ ખાવાની મજા આવે, તો થોડું મને ગળપણ પણ ઓછું લાગતું હતું, તો મેં થોડી ખાંડ પણ એડ કરી દીધી છે.
ચેવડો એકદમ બરાબર મિક્સ કરી લીધો અને હવે લાસ્ટમાં હું પૌવા મિક્સ કરી રહી છું. આ ચોખાના પૌવા છે અને આ ચેવડો તૈયાર છે, મેં ઘરે નથી બનાવેલો. આ ચેવડામાં બધા જ મસાલા ઓલરેડી હોય છે, ગળપણ, તીખાસ, ખટાશ, એટલે મેં તેને લાસ્ટમાં એડ કર્યો છે. તેના ભાગનો મસાલો મેં પહેલાં નહોતો કર્યો. તમે તળીને પૌવા નાખવાના હોય તો મમરા અને ધાણીની સાથે જ તમારે પૌવા એડ કરી દેવાના અને પછી ઉપરથી મસાલાવાળું તેલ એડ કરવાનું. અહીંયા તમારે મકાઈના પૌવા નાખવા હોય તો તે પણ તળીને નાખી શકો છો, પણ મહત્ત્વ તો ધાણી ખાવાનું છે. જો બીજી વધારે પડતી વસ્તુ નાખશું તો ધાણી ઓછી ખવાશે, એટલે મેં અહીંયા મકાઈના પૌવા નથી એડ કર્યા. અને હવે લાસ્ટમાં એડ કરીશું અડદના તળેલા પાપડ, જેનાથી ચેવડાનો સ્વાદ એકદમ બજાર જેવો આવશે. તમે અહીંયા પાપડ શેકીને પણ એડ કરી શકો છો, પણ તળેલા પાપડથી ચેવડાનો સ્વાદ વધારે સરસ આવે છે. અને પાપડને આ રીતે લાસ્ટમાં જ એડ કરવાના, પહેલાં એડ કરી દેશો અને પછી તમે ચેવડો મિક્સ કરતા રહેશો તો પાપડ વધારે પડતા ભાંગી જશે, એટલે આ રીતે લાસ્ટમાં જ પાપડને એડ કરવાના. આ રીતે એક વખત ચેવડો બનાવશો તો તમે બજારનો ચેવડો પણ ભૂલી જશો, એટલો ટેસ્ટી બને છે. તો એક વખત ચોક્કસ ટ્રાય કરજો. તો તૈયાર છે અહીંયા ધાણી મમરા પૌવાનો ચેવડો. ડાયરેક્ટ તેલમાં શેકીને બનાવેલા ચેવડા કરતાં આ રીતે ઉપરથી તેલ એડ કરીને બનાવેલા ચેવડાનો સ્વાદ એકદમ બજાર જેવો આવે છે. તો એક વખત ચોક્કસ ટ્રાય કરજો અને પછી એરટાઈટ ડબ્બામાં ભરીને તમે મહિના સુધી સાચવી પણ શકો છો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.